મિત્રો, આજે અમે લઈને આવ્યા છીએ એક પારિવારિક કહાની, જે કહાની હાલના સમયની વાસ્તવિકતાને ઉજાગર કરે છે. આ કહાની દરેક નાના મોટા લોકોએ ખૂબ જ સમજવા લાયક અને વિચારવા લાયક છે. તો મારી તમને નમ્ર વિનંતી કે થોડો સમય કાઢીને વિડીયોને અંત સુધી સાંભળજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, નાના એવા ગામમાં ભવનભાઈ અને ગંગાબેનનો પરિવાર રહેતો હતો. તેમનો એક દીકરો હતો જેનું નામ રાજુ હતું. રાજુના પિતાજી ભવનભાઈ ખેતીવાડીનું કામ કરતા અને એમના પત્ની ગંગાબેન એમને ખેતીમાં મદદ કરતા, ઘરનું કામ કરતા અને તેમના દીકરા રાજુને નિશાળે મૂકવા જતા. રાજુને સારું ભણાવવા માટે ગંગાબહેન અને ભવનભાઈ રાત દિવસ મહેનત કરતા. તેમણે પોતાના દીકરા રાજુને ભણાવી ગણાવીને કોલેજ કરાવી. ત્યારે ગામમાં લોકો કહેવા લાગ્યા કે ભવનભાઈ, હવે તો તમારા દીકરાની ઉંમર થઈ ગઈ, એટલે એના માટે કોઈ સંસ્કારી છોકરી શોધી તેના લગ્ન કરાવી દો, એટલે ગંગાબહેનને ઘરમાં વહુ આવી જાય તો કામમાં થોડી રાહત મળે. ત્યારે ભવનભાઈએ ગામના લોકોની વાત સાંભળીને કહ્યું કે હા ભાઈ, તમારી વાત સાચી છે. રાજુની માએ આખી જિંદગી કામ કર્યું છે, એટલે હવે ઘરમાં વહુ આવે તો એને થોડો આરામ મળે અને અમે બંને થોડું ભગવાનનું નામ પણ લઈ શકીએ. એમ કહીને ભવનભાઈ ઘરે આવ્યા. આવીને ગંગાબહેનને વાત કરી કે આપણો દીકરો હવે લગ્નને લાયક થઈ ગયો છે, તો આપણે છોકરી જોવાની તૈયારી કરીએ. ત્યારે ગંગાબહેને પણ હા કહી અને કહ્યું કે તમારી વાત સાચી છે, મારી પણ એવી ઈચ્છા છે કે રાજુના લગ્ન થઈ જાય તો મને પણ ઘર કામમાં થોડી મદદ મળે અને ઘરની જવાબદારી ઓછી થાય, તો આપણે પણ ચારધામની જાત્રા કરવા જઈશું. થોડા દિવસો બાદ રાજુની એક સંસ્કારી છોકરી સાથે સગાઈ નક્કી થાય છે. થોડા મહિના બાદ દીકરાના લગ્ન કરાવ્યા અને વહુ ઘરે આવી. વહુનું નામ વૈભવી હતું. રાજુ અને વૈભવીના લગ્નને એક મહિના જેટલો સમય થયો હશે. એક દિવસ રાજુની પત્ની વૈભવી જ્યારે રસોઈ બનાવી રહી હતી ત્યારે તેની મમ્મીનો ફોન આવ્યો. એટલે રસોઈ બનાવવાનું પડતું મૂકીને વૈભવી તેની મમ્મી સાથે વાતો કરવા લાગી. આ બાજુ ભવનભાઈ અને ગંગાબહેન ખેતરેથી ઘરે આવ્યા. તેમણે જોયું કે વૈભવી ફોનમાં વાત કરે છે. ત્યારે ગંગાબેને વિચાર્યું કે વૈભવી ભલે વાત કરે, હું રસોડામાં જઈને જમવાનું જાતે જ લઈ આવું. ગંગાબહેન રસોડામાં ગયા અને જોયું તો શાક સુધારેલું પડ્યું હતું. એક બાજુ લોટ પણ બાંધવાનો બાકી પડ્યો હતો અને ચૂલા પર તેલ ગરમ થઈને ધુમાડો નીકળતો હતો.
આ જોઈને ગંગાબેને ગેસ તરત જ બંધ કર્યો અને વૈભવીને રાડ પાડી. એટલે વૈભવીએ કહ્યું, શું છે મમ્મી? ત્યારે ગંગાબેને કહ્યું, બેટા, તું રસોઈ બનાવતી હતી અને ગેસ ચાલુ રાખીને ફોનમાં વાતો કરવા બેસી ગઈ. જો તારે ફોનમાં વાત કરવી હતી તો કંઈ વાંધો નહીં, પણ ગેસ તો બંધ કરાય ને. અને અમને લોકોને એક વાગે જમવાની આદત છે. પહેલાં જ્યારે હું ખેતર જતી તો સવારે જમવાનું બનાવીને જતી, અને હવે તું ઘરે છે એટલે હું તારી પાછળ બધું મૂકીને જતી રહું છું. આ સાંભળીને વૈભવીએ કહ્યું, મમ્મી સોરી, મારાથી ભૂલ થઈ ગઈ. પછી ગંગાબેન અને વૈભવીએ બંને મળીને રસોઈ બનાવી અને ભેગા મળીને બધા જમવા બેઠા. કામથી પરવારીને વૈભવીએ તેની મમ્મીને ફરીથી ફોન કર્યો અને બધી વાત કહી. વૈભવીની મમ્મીએ ફોનમાં શું કહ્યું એ તો કોઈને ખબર નથી, પરંતુ ત્યાર પછી ત્રણ દિવસ બાદ વૈભવીએ તેના સાસુ સસરાની સામે બોલવાનું શરૂ કરી દીધું અને દરરોજ રાજુ જોડે ઝઘડા કરવા લાગી. વૈભવી તેના સાસુ સાથે દરરોજ કચકચ કરતી અને ઊંચા અવાજથી બોલતી. તેમના ઘરમાં આ બધું રોજ સવારે શરૂ થાય તે સાંજ સુધી ચાલે. વૈભવીએ લગ્ન પછી તેના સાસરિયામાં તબાહી મચાવી નાખી હતી. આખરે એક દિવસ એવો આવ્યો કે રાજુ એની પત્ની સાથે અલગ રહેવા જતો રહ્યો. રાજુએ પણ એની પત્નીનો સાથ આપ્યો અને મા બાપને એકલા મૂકીને જતો રહ્યો. હવે એક વર્ષ પછી રાજુના ઘરે દીકરાનો જન્મ થયો એટલે એ ખૂબ ખુશ થઈ ગયો અને આખા ગામમાં પેંડા વેચે છે. એના સાસુ સસરા અને વૈભવીના ભાઈ બહેનને નવા કપડાં લઈ આપ્યા. આ બાજુ રાજુના મા બાપને ખબર પણ ના પડી કે અમારા ઘરમાં અમારો વારસદાર જન્મ્યો છે. એક દિવસ ગંગાબહેન બજારમાં જતા હતા ત્યારે અચાનક સામે જોયું તો તેમનો દીકરો રાજુ અને વૈભવી ગાડીમાં બેસીને ક્યાંક જઈ રહ્યા હતા. તેમની વહુના હાથમાં એક નાનું બાળક હતું. આ જોઈને ગંગાબહેન તો રાજી રાજી થઈ ગયા અને તેમણે રાજુ ઓ રાજુ કહીને રાડ પાડી. ત્યારે વૈભવીએ કહ્યું કે તારી મમ્મી તને બોલાવે છે, તેમની સામે ના જોતા, જલ્દી જલ્દી ગાડી ચાલુ કરો. ત્યારે રાજુએ કહ્યું, વૈભવી, મારી મમ્મી શું કહેવા માંગે છે એ તો જોઈ લઈએ. ત્યારે વૈભવીએ પોતાની આંખો કાઢીને રાજુ સામે જોયું અને કહ્યું, રાજુ, તારે તારી મમ્મી જોઈએ છે કે હું? એટલું સાંભળતા જ રાજુ ગાડી લઈને નીકળી ગયો. ગંગાબહેને ઘરે આવીને તેમના પતિ ભવનભાઈને આ બધી વાત કરી. ત્યારે ભવનભાઈએ કહ્યું, અરે ગાંડી, તું સાવ ભોળી છે. હવે આપણો રાજુ આપણો નથી રહ્યો. મને ખબર છે બધી, પણ તને દુઃખ થાય એટલે હું તને કહેતો ન હતો. ગંગાબહેન અને ભવનભાઈ આમને આમ દિવસભર એક ધારું કામ કરતા રહે છે અને પોતાની જિંદગી જીવતા રહે છે.
આમ કરતા કરતા વીસ વર્ષ નીકળી ગયા. હવે તો રાજુનો દીકરો દીપક પણ લગ્ન કરવા જેવો થઈ ગયો. ત્યારે તેમના નજીકના ગામમાં એક કનૈયાલાલની પૌત્રી જ્યોતિ હતી. એની સાથે રાજુએ તેમના દીકરા દીપકની સગાઈની વાત કરી. જ્યારે કનૈયાલાલને ખબર પડી કે દીપક ભવનભાઈ અને ગંગાબહેનનો પૌત્ર છે, તો એમણે છોકરાને જોયા વગર આ સંબંધ માટે હા પાડી દીધી અને બીજા દિવસે કનૈયાલાલ પોતાની ગાડી લઈને ભવનભાઈના ઘરે આવ્યા અને કહ્યું, રામ રામ ભવનભાઈ. ત્યારે ભવનભાઈએ કહ્યું, ઓહો, આવો આવો, રામ રામ, કેમ છો? આજ મારા ગરીબના ઘરે તમે ક્યાંથી? ત્યારે કનૈયાલાલે કહ્યું કે હવે તો આપણે વેવાઈ થયા અને અમીરી ગરીબીમાં હું માનતો નથી. આ સાંભળીને ભવનભાઈએ કહ્યું, વેવાઈ? તો કનૈયાલાલે કહ્યું, હા ભાઈ, તારા પૌત્ર સાથે મારી પૌત્રી જ્યોતિના લગ્ન નક્કી થયા છે અને તું આવી રીતે અજાણ્યો બને છે? આ સાંભળીને ભવનભાઈએ ગંગાબેનને રાડ પાડી અને કહ્યું, ગોળ ધાણા લાવ અને મોં મીઠું કરાવ, આપણા રાજુના દીકરા દીપકના લગ્ન નક્કી થયા છે. આ સાંભળીને ગંગાબેને ગુસ્સે થઈને કહ્યું, બસ થયું હવે. એટલે કનૈયાલાલ ઊભા થઈ ગયા અને કહ્યું, બહેન, આવા સારા પ્રસંગે તમે આવા કડવા શબ્દો કેમ વાપરો છો? ત્યારે ગંગાબેને અને ભવનભાઈએ કનૈયાલાલને બધી વાત કહી. આ સાંભળીને કનૈયાલાલને ખૂબ જ આઘાત લાગ્યો અને ત્યારે તેમણે ભવનભાઈને કહ્યું કે તમારી સાથે આટલું બધું થયું છે, હું તો સમજ્યો હતો કે એ લોકો જુદા રહે છે, પણ તમારો પરિવાર એક છે. ત્યારે ભવનભાઈ જોર જોરથી રડી પડ્યા અને કહ્યું, મારા ભાઈ, મારી માળાના મોતીડા વિખરાઈ ગયા છે. બસ હવે હું એવી આશા રાખું છું કે તારી જ્યોતિ આવીને પરોવે. એટલું કહીને ભવનભાઈ કનૈયાલાલના પગમાં પડી ગયા. ત્યારે કનૈયાલાલે ભવનભાઈને વચન આપ્યું કે ભાઈ, હું તારા વિખરાયેલા પરિવારને જોડીને જ અંતિમ શ્વાસ લઈશ. કનૈયાલાલે કહ્યું કે હું રાજુને ફોન કરીને મારા ઘરે બોલાવીને પૂછીશ કે રાજુએ તમારી સાથે આવું કેમ કર્યું? ત્યારે ભવનભાઈએ કહ્યું, હા મારા ભાઈ, જરૂર, એ તો તારો હક છે. એટલે કનૈયાલાલે કહ્યું, તો ચાલ હવે હું નીકળું છું, હવે આપણે વેવાઈ બનીને લગ્નમાં મળીશું. આમ કહી કનૈયાલાલ પોતાના ઘરે જવા રવાના થયા. એમણે રસ્તામાં રાજુને ફોન કરીને કહ્યું, બેટા, તું આજે મારા ઘરે આવજે, મારે તારું થોડું કામ છે. એટલે રાજુને થયું, મારું એમને શું કામ હશે અને મને આવી રીતે અચાનક કેમ બોલાવ્યો હશે? પછી રાજુને મનમાં વિચાર આવ્યો કે વૈભવીને સાથે લઈને જાઉં તો સારું લાગે. એટલે એણે વૈભવીને ફોન કર્યો અને કહ્યું કે તું તૈયાર થઈને રહેજે, આપણે આજે દીપકના સાસરે જવાનું છે.
રાજુ ઘરેથી વૈભવીને લઈને કનૈયાલાલના ઘરે ગયો. ત્યાં કનૈયાલાલના પત્ની ભારતીબેને તેમને જોઈને કહ્યું, આવો મહેમાન, કેમ છો? વૈભવીએ કહ્યું, તમારા આશીર્વાદથી બધું સારું છે. કનૈયાલાલે કહ્યું, આશીર્વાદ તો અમારા હોય જ ને, તારા બાપની મહેરબાની છે મારી ઉપર, અને અમે તને શું આશીર્વાદ આપશું? આશીર્વાદ તો તારા મા બાપના વધારે ફળે. આ સાંભળીને વૈભવી અને રાજુ એકબીજાની સામે જોઈ રહ્યા અને પછી રાજુ અને વૈભવીએ કહ્યું, બોલો વેવાઈ, શું કામ હતું? એટલે કનૈયાલાલે કહ્યું, કામ તો રાજુનું હતું, પણ તમે સાથે આવ્યા છો તો વાંધો નહીં, બીજી વાર ક્યારેક વાત કરીશું. એટલે વૈભવીએ કહ્યું, કેમ? હું એની પત્ની છું તો શું મારે મારા પતિ સાથે આવવાનો હક નથી? કનૈયાલાલે કહ્યું, હા જરૂર છે, તમે પણ કોઈના દીકરી છો, જેમ મારી જ્યોતિ છે. જો હું જીવતો હોઈશ તો જ્યારે મારી જ્યોતિના દીકરાની સગાઈ થશે ત્યારે એને પણ હું એમ જ કહીશ કે તારા સાસુ સસરાને જણાવતી નહીં, કેમ કે મોટા જે કરે એ જોઈને જ બાળકો શીખે છે. ત્યારે વૈભવીએ કહ્યું કે તમે કહેવા શું માંગો છો? મારા મા બાપે મને કશું શીખવ્યું નથી? કનૈયાલાલે કહ્યું, એ તો હવે તમે પોતે સમજી શકો છો. અત્યારે સગાઈ નક્કી કરી છે તો પણ તમે તમારા માતા પિતાને જણાવ્યું નથી. આ સાંભળીને રાજીએ કહ્યું, કાકા, હું તમારી માફી માંગુ છું. વૈભવીની જીભ થોડી લાંબી છે, એ ના બોલવાનું બોલી જાય છે, પણ એના મનમાં કંઈ નથી. રાજુ અને વૈભવી કનૈયાલાલના ઘરેથી નીકળી ગયા. વૈભવી રસ્તામાં રાજુને કહે છે કે આવવા દે એની પૌત્રી જ્યોતિને આપણા ઘરે, પછી હું એની સાથે શું કરું છું એ જોઈ લેજે ને પછી એને ખબર પડશે. ઘરે પહોંચતાની સાથે જ વૈભવી ગાડીમાંથી નીચે ઉતરી અને જોરથી ગાડીનો દરવાજો પછડાયો. આ જોઈને દીપકે રાજુને કહ્યું કે પપ્પા, મમ્મીને શું થયું? ત્યારે રાજુએ કહ્યું, કંઈ નહીં, તે તડકામાં તપી ગઈ છે. ત્યારબાદ રાજુ જમીને સૂઈ ગયો અને સાંજે પાંચ વાગે ઉઠીને નાઈ ધોઈને કનૈયાલાલના ઘરે પાછો ફરીથી આવ્યો અને કહ્યું, બોલો વેવાઈ, શું કામ હતું? ત્યારે કનૈયાલાલે કહ્યું, દીપક અને જ્યોતિના લગ્ન થઈ જાય એટલે મારી ઈચ્છા પૂરી, પછી મને ભગવાન બોલાવી લે તો પણ વાંધો નથી. એટલે રાજુએ કહ્યું, એવું કેમ કહો છો, કંઈ નહીં થાય તમને. અને દરેક મા બાપની ઈચ્છા હોય કે મારી દીકરી કે દીકરો લગ્ન પછી સુખી રહે. હું અને વૈભવી પણ બસ તમારી જ્યોતિમાં વહુ નહીં દીકરીને જોઈએ છીએ. બસ એ અમારા ઘરે આવીને અમારું ઘર સાચવી લે, એટલે હું અને વૈભવી જવાબદારીથી મુક્ત થઈને ભગવાનનું નામ લઈએ. આ સાંભળીને કનૈયાલાલે કહ્યું, તમને લોકોને આટલી બધી આશાઓ છે અને વિશ્વાસ છે મારી જ્યોતિ ઉપર કે એ તમારા ઘરની જવાબદારી ઉપાડી લેશે. એટલે રાજુએ કહ્યું, હા, હવે એ અમારા ઘરની લક્ષ્મી છે. અમે દીપકને ભણાવ્યો ગણાવ્યો અને આજે એ સારી નોકરી કરે છે. પચાસ હજાર રૂપિયા એનો પગાર છે. મેં અને વૈભવીએ તેના ઉછેરમાં અને ભણાવવામાં કોઈ કરકસર રાખી નથી. કાકા, હવે અમે લોકો એવું વિચારીએ છીએ કે બસ જ્યોતિ આવે અને અમારું આંગણું શોભાવે. એટલે કનૈયાલાલે કહ્યું, પણ રાજુ, આજકાલની પેઢીનો કોઈ ભરોસો નથી. લગ્ન થયા કે તરત જ અલગ. પણ એ તો દીકરાએ વિચારવું જોઈએ કે નાનપણથી એના મા બાપે તડકામાં તપીને મજૂરી કરીને ભણાવવા ગણાવ્યા હોય, પેટે પાટા બાંધીને દીકરાનો ઉછેર કર્યો હોય, એ દીકરો એક દીકરો કોઈ પારકી સ્ત્રી આવતા જ કેમ બાપને ભૂલી જાય? કનૈયાલાલે કહ્યું કે રાજુ, જેમ તું વૈભવીના આવ્યા પછી તારા મા બાપને ભૂલી ગયો. આ સાંભળીને રાજુ દંગ રહી ગયો અને કહ્યું, કાકા, આજે બાપ બન્યો ત્યારે મને સમજાયું કે સંતાન માટે પોતાના મા બાપ શું કરે છે અને એ જ સંતાન તેના મા બાપને આવી રીતે રઝળતા છોડીને ચાલ્યા જાય છે ત્યારે એમની ઉપર શું વીતે છે એ ફક્ત એક દીકરાનો બાપ જ સમજી શકે છે. રાજુ કનૈયાલાલના પગમાં ગળી ગયો અને રડીને કહેવા લાગ્યો, કાકા, તમે મારી આંખો ખોલી દીધી. હું તો સાવ જ રસ્તો ભટકી ગયો હતો, મને માફ કરો. કનૈયાલાલે કહ્યું, માફી મારી પાસે નહીં, તારા મા બાપ પાસે માગ. તું એમનો ખરો ગુનેગાર છે. રાજુ તરત જ ભવનભાઈ અને ગંગાબેનને મળવા ગયો. ત્યાં પહોંચીને તેમના પગમાં પડી ગયો અને માફી માંગવા લાગ્યો અને કહ્યું, પિતાજી, મને માફ કરો, મારાથી બહુ જ મોટી ભૂલ થઈ ગઈ છે. ત્યારે ગંગાબેને રાજુને ઊભો કર્યો અને કહ્યું, બેટા, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ના થાય. એમ કહીને રાજુને ભેટી પડ્યા અને જોર જોરથી રડવા લાગ્યા. આજે રાજુને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી, પણ તેની પત્ની વૈભવી બહુ જ જિદ્દી હતી અને ચાલાક પણ. એણે રાજુને ફોન કર્યો, તમે ક્યાં છો? રાજુએ કહ્યું કે હું મારા મમ્મી પપ્પાના ઘરે આવ્યો છું. વૈભવી તરત જ ત્યાં આવે છે અને બહારથી જ બૂમ પાડે છે. એના સાસુ સસરાને કહે છે કે તમારો દીકરો મારો પતિ મને સોંપી દો એટલે હું અહીંથી જતી રહીશ, નહીં તો હું પોલીસ સ્ટેશને ફોન કરીને તમને બધાને અંદર કરાવી દઈશ. આ સાંભળીને રાજુ વૈભવી ઉપર ગુસ્સો કરીને કહે છે, બસ હવે ઘણું થયું. હવે મને સમજાઈ ગયું છે કે માવતર એટલે શું. હું તને પ્રેમ કરું છું એટલે હું તારી પાછળ આવ્યો હતો અને તારી દરેક વાતને માનતો હતો, પણ હવે બસ. ત્યારે ભવનભાઈ અને ગંગાબેને કહ્યું, રાજુ, તું અત્યારે તારા ઘરે જા. દીકરા, અમારા માટે તારું ઘર ના બગાડીશ. હવે વૈભવીનું એક નવું રૂપ પોતાના દીકરા દીપક સામે આવ્યું. એ વિચારવા લાગ્યો કે મારી મમ્મી મારા દાદા દાદી સાથે આવું વર્તન કેમ કરે છે? આવું જોઈને દીપકનું મન એની મા વૈભવી પરથી ઉતરી ગયું. દીપક તેના દાદા દાદીને પગે લાગ્યો અને આશીર્વાદ આપવા માટે કહ્યું, એટલે વૈભવી કહે છે કે હા, હવે મારા દીકરાને પણ તમારો કરી લીધો. દીપક એની મા વૈભવીને કહે છે, બસ ફક્ત દાદા દાદીના આશીર્વાદ લીધા એમાં તમે આટલું મન ઉપર લઈ લીધું અને મારા દીકરાને પોતાનો કરી લીધો એવું કહો છો, તો તમે તો મારા પપ્પાને એકવીસ વર્ષથી પોતાના કર્યા છે, એનું શું? ત્યારે દાદા દાદીને પણ તકલીફ થઈ છે ને? આ સાંભળીને વૈભવી થોડીક વાર માટે તો વિચારમાં પડી ગઈ અને પછી એને પછતાવો થયો અને કહેવા લાગી કે હા બેટા, આ તો મેં વિચાર્યું જ નહીં. એમ કહીને વૈભવીએ ગંગાબહેન અને ભવનભાઈની સામે માફી માંગી અને કહ્યું, મા બાપુજી, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજો. ત્યારે ગંગાબહેન અને ભવનભાઈની આંખમાંથી હરખના આંસુ આવી ગયા અને કહ્યું, ચાલો તો લગ્નની તૈયારી કરીએ. આ સાંભળીને બધા ખુશ થઈ ગયા. જમવાનું બનાવ્યું, બધાએ સાથે બેસીને જમ્યા અને વૈભવી, રાજુ અને દીકરો દીપક દાદા દાદીના ઘરે જ રોકાઈ ગયા. બીજા દિવસે રાજુએ ભવનભાઈ અને ગંગાબેનને કહ્યું કે મમ્મી પપ્પા, દીપકના લગ્નની તૈયારી કરવી છે તો તમે અમારા ઘરે ચાલો, કેમ કે કંકોત્રીમાં મારા ઘરનું એડ્રેસ આપેલું છે, કારણ કે હું એકવીસ વર્ષથી ત્યાં રહું છું, તો બધા ત્યાં જ આવશે અને આપણે લોકો એક સાથે રહીશું. ત્યારે ભવનભાઈ અને ગંગાબહેને હા પાડી. આ સાંભળીને દીપક, વૈભવી અને રાજુ બધા ભેગા મળીને ભેટી પડ્યા અને ખુશીના પ્રસંગની તૈયારી કરવા માટે લાગી પડ્યા. આમ કરતા કરતા ભવનભાઈનો પરિવાર સાથે મળીને રહેવા લાગ્યો. બસ બીજું શું જોઈએ? આપણે આપણા બાળકથી દૂર નથી રહી શકતા તો આપણો કોઈ હક નથી કે આપણા પતિને એના મા બાપથી દૂર રાખવાનું કહી શકીએ. તો મિત્રો, હું આશા રાખું કે તમને આજની આ વાર્તા જરૂરથી પસંદ આવી હશે અને તમને વાર્તા કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.